જેમાં વરસેલા કમોસમી વરસાદથી ખેતી પાકને નુકસાન પહોંચ્યું છે. વિરમગામ, માંડલ, નળકાંઠા વિસ્તારમાં નુકસાન થયું. છેલ્લા ત્રણ દિવસથી પડેલા વરસાદથી નુકસાની થઈ છે. ડાંગરના ઊભા પાકમાં પાણી ભરાતા મોટું નુકસાન થયું. ખેતરમાં રહેલા ઊભા પાકને નુકસાનથી ખેડૂતોની હાલત કફોડી બની છે. પાક નુકસાનીનો સર્વે કરી સહાય આપવા ખેડૂતો માંગ કરી રહ્યા છે.
કે જે ડાંગર, એરંડા અને જુવાર આ ત્રણને તો એટલો પાક નિષ્ફળ જાય એવું છે અને હાવ જમીન લગતો થઈ ગયો હોય અને ડાંગર તો હાવ નિષ્ફળ જાય છે. પછી ગાયોના ઘાસચારો જે અમે જાહેર ઉગાડી હતી એ નિષ્ફળ ગયો હોય, વત્તા એરંડા હાવ નિષ્ફળ ગયા છે. તો સરકારશ્રીને અમારી વિનંતી છે કે વિરમગામ તાલુકો નહીં પણ આખો અમદાવાદ જિલ્લાની અંદર જે તે અમે ખેડૂતો છીએ એને જો આ ત્રણ દિવસથી આટલો પાકને નુકસાન હોય તો અમારા ખરેખર અમારા જે તે સહાય આવતી હોય સરકારશ્રીને અને કેન્દ્ર સરકારને બેયને અમે વિનંતી કરવી છે કે ખેડૂતોને જો સહાય આપો, એકદમ પેકેજ જાહેર કરી.
સખત નુકસાન છે. સરકારશ્રીને અમારી વિનંતી છે કે આની સહાય કરો, નગર અમારા ખેડૂતો પાયમાલ થઈ ગયા છે અને કોઈ આમાં ઉગરવાનો આરો જ નથી. અમારો એક ગામ નહીં, થુલેટા નહીં, પણ બધા જેજરા, વિરમગામ, વિરમગામ તાલુકાના તમામ ગામડામાં આવો નુકસાન થયું છે વ્યાપક. સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે જલ્દી જલ્દી અમારી સહાય કરો, ને કે ખેડૂતને મરવાનો વારો આવશે.
ત્રણ દિવસથી સતત વરસાદ પડતા તમે જોઈ શકો છો કે કેટલું પાણી ભરાયેલું છે અને ડાંગરના પાકને ખૂબ જ નુકસાન છે. અમને અમારું કેટલું કહેવાનું માંગણી છે કે સરકારશ્રી અમને આની સહાય આપે અને ખરેખર બહુ જ નુકસાન છે. ત્રણ દિવસથી જે સતત ચાલુ વરસાદના હિસાબે ખૂબ જ નુકસાન અમે જોયેલું છે અને ખેડૂતો ખરેખર આમ દેવામાં જ છે અને નુકસાન નુકસાનની જ વાત.